નમસ્કાર દર્શક મિત્રો, Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીના ભોળા ગામની ફોરેસ્ટ વિભાગની હદમાંથી ગાંડા બાવળના લાકડાના જથ્થા સાથે વાહન પકડી પાડતું ફોરેસ્ટ વિભાગ. રાજકોટ જિલ્લાના ધોરાજીના ભોળા ગામની ફોરેસ્ટ વિભાગની હદમાંથી ગાંડા બાવળના લાકડાના જથ્થા સાથે વાહન પકડી પાડતું ફોરેસ્ટ વિભાગ. ધોરાજીના ભોળા ગામમાં ભોળા નર્સરી અને ફોરેસ્ટ વિભાગની હદમાં બેફામ રીતે ગાંડા બાવળના લાકડા કાપીને બારોબાર લાકડા વેચવાનું કારસ્તાન ચાલતું હોય, ફોરેસ્ટ ઓફિસર મેડિકલ લીવમાં હોવાથી તેનો ફાયદો લેવામાં આવતો હોય. ફોરેસ્ટ ઓફિસરને આ બાબતે અનેક વખત ફરિયાદ પણ આવી હતી. ફોરેસ્ટ ઓફિસર લીવ પૂરી કરીને હાજર થતાની સાથે જ ગાંડા બાવળનો જથ્થો પકડી પાડેલ. ગાંડા બાવળના લાકડાના જથ્થા સાથે પિકઅપ વાહન સાથે આરોપીને પણ પકડી પાડેલ, ત્યારે ચોરી ઉપર સીના જોરી જેવો ઘાટ સર્જાયો હતો, જેમાં આરોપીએ આત્મહત્યા કરી લઈશ તેવું જણાવતા ફોરેસ્ટ વિભાગના ઓફિસરે તાત્કાલિક પોલીસને જાણ કરવાની ફરજ પડી હતી.
પાછું નહીં. તમારું નામ?
Niharika Pandya, range forest officer, Dhoraji.
બેન, શું ઘટના હતી?
ઘટના આજે બપોરના સમયે બાતમી મળેલ કે ભોળાથી છાડવાવદર જતા રોડ ઉપર ડાબી સાઈડ દેશી બાવળનું કટિંગ થઈ રહેલ છે, ત્યારે અમારા તરફથી રૂબરૂ જઈ અને તપાસ કરતા હકીકતમાં માલુમ પડેલ કે જીવણભાઈ પારગી મૂળ રહેવાસી ભોળાના જે વ્યક્તિ હતા એ અને તેમની સાથે બીજા ત્રણ વ્યક્તિઓ તરફથી આ બોલેરો ગાડીમાં દેશી બાવળ તથા ગાંડો બાવળ બંને હતું અને જે લોકો કટિંગ કરી અને લઈ જઈ રહ્યા હતા ત્યારે રસ્તા ઉપરથી જ અમે તેમની અટક કરેલ હતી.
હાલ મુદ્દામાલ શું, કેટલા માલનો છે અને આરોપી ક્યાં છે?
બેન, કેટલા રૂપિયાનો મુદ્દામાલ હતો?
મુદ્દામાલની કિંમત અંદાજે દસ હજાર રૂપિયા છે, તેમજ એની જે સાધન પકડેલું છે તેનું સાડા ચારથી પાંચ લાખ રૂપિયાની વેલ્યુ છે.
હાલ ભલામણ માટેના કોઈ ફોનમાં ધાકધમકી આવે છે?
ના, ધાકધમકી કે ભલામણ કોઈ પ્રકારની આવતી નથી, માત્ર ને માત્ર યોગ્ય કાર્યવાહી કરવા માટે જણાવવામાં આવે છે.
શું આરોપી શું ધમકી આપતો હતો?
આરોપીએ જ્યારે સ્ટાફે તેની અટકાયત કરી છે ત્યારે આરોપીએ એમ જણાવેલ કે જો મને આવી રીતે તમે અટકાયત કરશો તો હું સુસાઇડ કરી લઈશ, અથવા તો તમે યોગ્ય કાર્યવાહી કરવા માટે જ્યારે કાર્યવાહી કરવામાં આવી ત્યારે એણે એ કાર્યવાહીમાં ખલેલ પહોંચાડવા માટેનો પ્રયાસ કરેલ છે.